એક બાબત ખાસ સમજી રાખજો, આ લગ્ન જે કંઈ પણ તૂટે છે ને, મને માફ કરજો, હું બીજી વખત આ બોલી રહ્યો છું કે હું કડવું કહેનારો છું. લગ્ન જે કંઈ પણ તૂટી રહ્યા છે, ઊંડાણપૂર્વક તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે એમાં મોટા ભાગે દીકરીની માં જવાબદાર હોય છે લગ્ન તૂટવા પાછળ. જે ઘરમાં લગ્ન પછી મોબાઈલ ઉપર માં અને દીકરી વચ્ચે લાંબી લાંબી બિનજરૂરી વાતો થતી હોય ને, સમજજો તૂટવાનું જ છે. લાંબી લાંબી એટલી વાતો, તારા હાહુ હું કરે છે, હું લાવ્યા તાર જેઠાણી ના, જે લાવ્યા હોય લાવ્યા, મૂકો પડતું થોડું, એની પાછળ ના પડાય. હવે આપણા વડીલો કેટલા હોશિયાર હતા, કેટલા બુદ્ધિશાળી હતા. વર્ષો પહેલા એ પરંપરા ચાલુ કરેલી આપણા વડીલોએ કે લગ્ન થાય પછી દીકરીના ઘરનું પાણી પણ ના પીવાય. કેટલાક વડીલો આજની તારીખે પરંપરા કદાચ પાળતા હશે, પણ આપણા વડીલોએ, આપણા ઋષિ મુનિઓએ શરૂ કરેલી આ પરંપરાને સમજવા માટેનો પ્રયત્ન કરો, તમને ખબર પડે કે દીકરીના ઘરનું પાણી પણ ના પીવાય એવી વાતો, એવા નિયમો લખાયેલા. પણ દીકરીના ઘરનું પાણી ના પીવાય ક્યાં સુધી? છેક સુધી નહીં ભાઈ, બિચારી દીકરી છે, દીકરીને સાચવવી તો જોઈએ ને. પણ એમાં એવું લખ્યું છે કે જ્યાં સુધી દીકરીની ઘરે પારણું ના બંધાય ત્યાં સુધી દીકરીના ઘરનું પાણી પીવું નહીં. આવું હું કામ વડીલોએ નક્કી કર્યું હશે? ઓછું ભણેલા હતા પણ કોઠાસૂઝ ગજબની હતી. એને ખબર હતી કે દીકરીના લગ્ન થાય, દીકરી એક ઘર છોડી અને બીજા ઘરે જાય તો બીજા ઘરે સેટ થવામાં થોડીક વાર લાગે, તરત સેટ ન થાય, તકલીફ પડે. જ્યાં 20 વર્ષ રહી હોય, 22 વર્ષ રહી હોય, 25 વર્ષ રહી હોય, એ ઘર છોડી અને બીજા ઘરે જવાનું હોય તો તરત સેટ ન થાય, તકલીફ તો પડે જ. ચશ્મા લીધા હોય ને, ચશ્મા નવા નવા ચશ્મા કરાવ્યા હોય, તરત ન ફાવે, 2-3 દી તકલીફ પડે, અહીંયા દુખે, બધું થાય, પણ થોડોક સમય પહેરી રાખો ને તો ફાવી જાય. નવા બૂટ લીધા હોય, 2-3 દી નો મજા આવે બૂટ પહેરવામાં, એમ થાય કે આને કાઢીને મૂકી દઉં એક બાજુ, આમાં મજા જ નથી આવતી. પણ એ 5-8 દી 10 દી પહેરી રાખે ને પછી પગમાં બરોબરના સરસ ફિટ થઈ જાય, પછી મજા આવે. આ બધું આપણે જોઈએ છીએ કે નવે નવું તરત ન ફાવે, થોડોક સમય લાગે પછી એ ફાવે. એમ નવું ઘર પણ તરત ન ફાવે. દીકરીઓ આ સમજજો, થોડોક સમય લાગે, થોડુંક સેટ થવું પડે, તરત ન ફાવે. બે પક્ષે થોડો થોડો વિચાર કરવાનો છે. પહેલું મારે સામે દીકરા પક્ષે એક વાત કેવી છે, પછી દીકરી પક્ષે વાત કેવી છે આ બાબતમાં. દીકરા પક્ષે એક વાત કેવી છે કે કોઈની દીકરી 20 વર્ષ જે પિતાની સાથે રહી છે, જે પરિવારમાં રહી છે, એ પરિવાર છોડી અને તમારી ઘરે આવે છે તો એને યોગ્ય વાતાવરણ આપજો. વાતાવરણ આપો ને તો સરસ રીતે રહી શકે. અહીંયા ગોંડલની બાજુમાં મોવિયા મારું ગામ, અને મારા એ મોવિયા ગામની અંદર બે યુવાનોએ ઓસ્ટ્રેલિયન ફૂલની ખેતી મોવિયામાં ચાલુ કરી. બોલો, ઓસ્ટ્રેલિયાના ફૂલ મોવિયામાં ઉગાડે. ખેતી આવી રીતે થાય ભાઈ, કેટલાય રૂપિયા કમાઈશ. ડુંગળી જ નો વાયવા વાય કરે, કંઈક બરબાદય કરી દઈએ એમને, ખાતર કરો ઈ કે.
એને ઓસ્ટ્રેલિયન ફૂલ વાવ્યા મોવિયામાં, અને ઓસ્ટ્રેલિયન ફૂલ મોવિયામાં સરસ રીતે થયા, સારી કમાણી કરે છે. ગોંડલની અંદર બહુ જ મોટો કાર્યક્રમ હતો, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ આ બંને યુવાનોને સન્માનિત કર્યા. ઓસ્ટ્રેલિયાના ફૂલ મોવિયામાં કેમ થયા? તો કે ગ્રીન હાઉસ ઇફેક્ટ, એને વાતાવરણ આપ્યું યોગ્ય, યોગ્ય વાતાવરણ આપ્યું ને તો ઓસ્ટ્રેલિયાના ફૂલ મોવિયામાં થયા. અરે ગોંડલની છોકરી તમારા ગામમાં સેટ ન થાય? ખાલી 25 કિલોમીટર 50 કિલોમીટરમાં સેટ ન થાય? વાતાવરણ તો આપો યોગ્ય, સેટ થાય. ઓસ્ટ્રેલિયાના ફૂલ અહીં થઈ શકતા હોય તો ગુજરાતની ગુજરાતની દીકરી ગુજરાતના કોઈ શહેરમાં ગામડામાં સેટ ન થાય? યોગ્ય વાતાવરણ મળવું જોઈએ, એ આપતા નથી. એની જોડે વહુ જેવું વર્તન થાય, દીકરી જેવું વર્તન કરતા શીખો. વહુ જેવું શું કામ? એ પરિવારની દીકરી છે, હવે વહુ નથી. એક પરિવારમાં હું બેસવા ગયો સાહેબ, મેં પ્રેક્ટિકલ મારી નજર સામે જે જોયું છે ને ભાદાભાઈ, અદ્ભુત દ્રશ્ય. એક પરિવાર, અને આપણો પટેલ પરિવાર જ હતો, પટેલો એમની પાસે જ શીખવા જેવું. સુરતની અંદર હું બેસવા માટે ગયો એમની ઘરે, એમના દીકરાના મેરેજ થયા હતા, અને મેરેજ થયા હતા એને હજુ લગભગ મહિનો જેવો સમય માંડ થયો હશે, મહિનો કદાચ દોઢ મહિનો. એટલે હું ઘરે ગયો, બધા બેઠા હતા, એ ભાઈ હતા મુખ્ય, એમના પત્ની હતા, એમનો દીકરો હતો, દીકરાની પત્ની હતી, એમની બે દીકરીઓ હતી, બધા બેઠા હતા. બધા બેઠા હતા ને પછી વાતો ચાલતી હતી. પછી થોડી વાતો કરી, પછી એ ભાઈ બોલ્યા એ કે હવે શૈલેષભાઈ આવ્યા છે તો આપણે ચા પાણી તો પીવડાવીએ એને, ચા પાણી બનાવો. આવું જ્યાં બોલ્યા ને એટલે દીકરાની વહુ ઊભી થઈ, કારણ કે બનાવે કોણ, એને જ હોય ને બિચારીને. દીકરાની વહુ ઊભી થઈ. એ પરિવારના વડીલ તરત બોલ્યા કે નહીં બેટા તું બેસ. એની દીકરીને કીધું તું ઊભી થા, તું ચા બનાવ. એની દીકરી ઊભી થઈને ગઈ, વહુને બેસાડી. પછી મેં એમને કહ્યું કે તમે આવું કેમ કર્યું? બધા બેઠા હતા ને બધાને હાજરીમાં એમને કહ્યું એ કે સાહેબ દીકરી તો આ ઘરમાં 20 વર્ષથી છે, આ હજી 1.5 મહિનાથી આવી છે, નવા મહેમાનો સાથે પરિચય થાય ને આ દીકરીનો, આ અમારા પરિવારની દીકરી છે, ઓલી દીકરી તો 20 વર્ષથી આવી છે, એ ભલે ચા બનાવે, આ દીકરી ઘરની દીકરી છે, નવા મહેમાન સાથે એનો પરિચય થાય. દીકરીને આવી રીતે રાખતા થઈએ ને ત્યારે એ દીકરી અહીંયા ચોટે. દીકરીને રાખતા શીખીએ. એક પરિવારમાં છોકરી પરણીને આવી સાસરે, દીકરાના લગ્ન થયા, વહુને પરણીને લાવ્યો દીકરો, ઘરમાં વહુ આવી, પણ સાસુના મોઢા ઉપરના રંગ ઉડી ગયા બધાય. વહુ આવી એમાં સાસુ આમ ટેન્શનમાં આંટા મારે, બહુ વાત કરે નહીં, બહુ જમવાનું ઓછું કરી દીધું હોય એવું લાગે. 5-6 મહિના થયા ને એટલે એ છોકરાના પિતાને, આ બેનના પતિને ખબર પડી કે આ કંઈક મૂંઝાતી હોય એવું લાગે છે, દીકરો પરણીને આવ્યો ત્યારની. એટલે એકવાર જઈમાં પછી પતિ પત્ની બે બેઠા અને પૂછ્યું કે આમ હું જોઉં છું કે દીકરો પરણીને આવ્યો પછી તને આમ આનંદ આવવો જોઈએ, ઘરમાં વહુ આવી એટલે, પણ તારા ચહેરા ઉપરનો આનંદ કંઈક ઓછો થતો જતો હોય એવું લાગે છે, આમ કંઈક આમ આનંદ ઘટતો જાય છે, એવું કેમ? આમ આમ પેલા તો મને એ કે આ સાચું, આમ તારા ચહેરા પરનો આનંદ ઓછો થઈ ગયો?
કે હા, હાચું. શું કામ? ઈ કે એ તો કે. પછી એ બેને કહ્યું, તમે કઈ જોયું? આપણો દીકરો પૈણીને આવ્યો પછી કેટલો મોટો ફેરફાર થઈ ગયો, એ ઘરમાં ધ્યાન રાખ્યું? પેલા ભાઈ કે શું ફેરફાર થઈ ગયો એવડો મોટો વળી? એ કે આપણો દીકરો પેલા રજા હોય ને તો મારી યારે બેસતો, મારી યારે વાતો કરતો, હવે રજા પડે ને એટલે ઘરવાળીને લઈને હા હારે વયો જાય. તે હવે આપણો દીકરો સાસુ સસરાનો થઈ ગયો, અડધો એનો થઈ ગયો, આપણો નથી રહ્યો. જો ઘરમાં ધ્યાન રાખતા જાઓ જરાક. હું ધ્યાન રાખો છો? હું ખબર પડી? છોકરો બેસે હવે, રજા હોય તો વયો જાય સાસરે. એ ભાઈ કે હારી વાત તો તારી સાચી હો, છોકરો વહુને લઈને બહાર ફરવા વયો જાય, સાસરે વયો જાય, એને સાસુને મળવા જાય, સસરાને મળવા જાય, વાત તો તારી સાચી છે. પછી એ ભાઈએ કહ્યું એ કે મને એટલું તો કે આ 5 મહિના કે 6 મહિના થયા દીકરો વહુને પરણીને લાવ્યો, વહુએ કોઈ દિવસ તારી સાથે ખરાબ વર્તન કર્યું છે? એ કે ના. તને જમવાનું ના પાડી છે? ના. સરસ બનાવીને આપે છે બધી રસોઈ. તને કામમાં મદદ કરવાની ના પાડી છે? કે ના. તને એવું લાગે છે કે વહુ આપણા ઘરમાં સરસ રીતે રહે છે? કે હા. પછી એ ભાઈએ કહ્યું કે ગાંડી, કોકની દીકરી પોતાનું ઘર છોડી અને 100% આપણી થઈ જતી હોય તો આપણો દીકરો એના હાહુ હાહારાનો 50% થાય, એમાં મૂંઝાવાનું ન હોય, થવા જ દેવાનો હોય, 50% થાય એનો. અહીંયા જેટલી હાહુઓ બેઠી છે ને, મારે કેવું છે કે તમારા દીકરાને 50% હાહુ હાહારાને થવા દો. તમે એવું ઈચ્છો કે વહુ 100% મારી થાય તો તમારો દીકરો 50% એનો ન થાય? આ તો સમજો, વ્યવહાર તો હરખો હરખો હોય ને સામે સામે. 100% નથી થવા દેવો, 50% થવા દો બિચારાને. ત્યાં જાય, હું તો કહું છું સામેથી મોકલવો જોઈએ દીકરાને ને વહુને બેયને કે બેટા ઘણો સમયથી મળ્યા નથી, જાઓ તમારે પિયર આંટો મારી આવો બેટા, 2 દિવસ રોકાજો હો. આવી સાસુ હોવી જોઈએ. અને એવી સાસુ હોય ને વહુ ટકે, વહુ ઘરમાં રહે. એટલે એક બાબત આ આપણે શીખીએ, દીકરી આ ઘરમાં રહી શકે એ પ્રકારનું વાતાવરણ પેદા કરીએ. અરે ખેડૂતના દીકરા છીએ અને આપણને ખબર છે ખેડૂતના દીકરા તરીકે કે નાગળકામાં આંબા વાવવા હોય અને આંબાનો સારો પાક લેવો હોય ને તો એ આંબાને જેવી જમીન જોઈ એવી જમીન નાગળકામ તૈયાર કરવી પડે. તરત કોઈ કે એલા બેલાને ભૂકો નાખ, ભૂકો નાખ, કે ભૂખરું નાખો એટલે આંબા સરસ થાય. એ ભૂખરું નાખે ને ઓલું નાખે ને ઓલું, અને આંબા સરસ કેરીઓ આપે. એમ કોઈ દીકરી 20 વર્ષ જ્યાં રહી હોય ને એવી જમીન અહીંયા તૈયાર કરવી પડે, એવું વાતાવરણ કરવું પડે તો દીકરી ટકે. એટલે એક આ ધ્યાનમાં રાખજો. બીજું મારે અહીંયા જે દીકરીઓ છે એમને પણ કહેવું છે, એમના મમ્મી પપ્પાને એટલે એમના માતાને એમને પણ કહેવું છે. આ દીકરા પક્ષે વાત કરી એવી રીતે દીકરી પક્ષે પણ એક વાત કહેવી છે ને બહુ અગત્યની વાત કહેવી છે.